એક જ પ્રાર્થના કરીએ છીએ તમારી દિનશા કાકા
તમારી તબિયત સારી રાખશે.
ના કરાવવાના જ છે. તમારા ઉપર તો પ્રમુખ સ્વામી જાતે હાથ મૂકેલો છે. એનો ખાસ આગ્રહ હતો. મેં કીધું આટલી ઉંમરે તમે આમંત્રણ આપવા આવ્યો દાદા. મેં કીધું એક જ પ્રાર્થના કરીએ છીએ, તમારે બે જણાની તબિયત સારી રહે, બે જણા પર પ્રમુખ સ્વામીનો હાથ છે, બાકી તો બધું અંકુરભાઈ ચલાવશે.
કરવા જઈ રહ્યા છીએ, કારણ કે આજે ડોક્ટર એન ડી પૂજ્ય શ્રી સર જેમનું ફૂલથી સ્વાગત કરશે. પ્રસંગની શરૂઆત દીપ પ્રજ્વલનથી કરીએ, જે પ્રકાશ.
પૂર્વ કે જેમને રસ છે એવા રસપ્રિય ભાઈઓ અને બહેનો, આજે આ શુભ દિવસે હું યુનિવર્સિટી વતીથી પૂજ્ય હરિદાસજી, શ્રી દિનશા, ડીન શ્રી, ભાઈઓ અને બહેનો સૌનું હૃદયથી સ્વાગત કરું છું. આ મેડિકલ ક્ષેત્રમાં એક નવું પરિમાણ ઊભું થયું છે, કારણ કે એપિલેપ્સી સેન્ટર આટલી નજદીકમાં ક્યાંય નથી અને નડિયાદના સૌ નાગરિકો સદભાગી છે કે તેમને ઘર આંગણે મળ્યું છે. એની સાથે પ્રાઇમરી રિક્વાયરમેન્ટ એમઆરઆઈની છે અને એ એમઆરઆઈ મશીન પણ આવી ગયું છે. અને તમને આનંદ થશે કે રોજ દરરોજ પાંત્રીસથી ચાલીસ પેશન્ટ એમઆરઆઈના હોય છે. એ મોડી રાત સુધી ચાલે છે, કારણ કે એક પેશન્ટ પાછળ લગભગ અડધો કલાક જોઈએ. આ એક સદભાગ્યની વાત છે અને આપ સૌને એને માટે હું અભિનંદન આપું છું. આપણે જ્યાં જવું છે એ દિશામાં જવા માટે હમણાં જ પરેશભાઈએ મને કહ્યું કે આપણે નવા પ્રોજેક્ટ કરવા છે.
મેં એમને કહ્યું કે અવારનવાર આવતા રહેજો, સાથે બેસીશું તો એમાંથી જ કશું ઉદ્ભવશે. અને એટલી બધી જરૂરિયાતો છે કે જે આપણે પહોંચી વળી શકીએ એમ નથી, એમાં પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે ઉમેરીશું તો પણ લોકોને ખૂબ ઉપયોગી બનશે. હા, હોસ્પિટલ એ લોકો માટે છે, લોકોની છે. એનું કારણ એની પાછળ કશું આર્થિક મેળવવાનું છે જ નહીં. કોઈ પણ કાર્ય માટે ત્યાં એક પૈસોય લેવામાં આવતો નથી. એ રજિસ્ટ્રેશન હોય, તપાસવાની ફી હોય, ઓપરેશન ચાર્જ હોય, રહેવાનો ચાર્જ હોય, આ બધાય માટે કોઈ પૈસો લેવાતો નથી. એ પૈસાવાળા હોય કે ગરીબ હોય, બધા જ સરખા. એની સાથે સાથે દરેક પેશન્ટ અને કેરટેકરને સવારમાં ચા, કોફી, નાસ્તો, બપોરે દાળ ભાત શાક રોટલી લંચ, સાંજે ટી કોફી અને રાત્રે પાછું ડિનર, એ પણ બંનેને ફ્રી આપવામાં આવે. આ ઉપરાંત કોઈ પણ ગરીબ પેશન્ટ હોય એવો કે જેના કપડાં વ્યવસ્થિત ના હોય, ફાટેલા હોય, એને હોસ્પિટલ ત્રણસો રૂપિયા ઘેર જવાનું ભાડું પણ આપે છે. હા, આ માત્ર આપવાની વાત છે. આ એક એવો અનોખો સેવા યજ્ઞ છે કે જે હોમે છે એ હાંસલ કરે છે અને મેળવવા મથે છે ને એ ગુમાવે છે. આપણે આ બધું હોમવા માટે બેઠા છે, આપવા માટે બેઠા છે. અને અહીંયા એવો એક ખાડો છે સમાજમાં કે જ્યાં ખોબો નાખે, અંજલિ નાખે, નાખે કો ઘર પ્યાલી, જુગ સૂકું તળિયું દે શોષી, ખપ્પર તો રહે ખાલી. એટલી બધી જરૂરિયાત છે કે ખપ્પર ખાલી રહેવાની. હું તો બધાને વિનંતી કરું છું કે આ સેવા યજ્ઞમાં જોડાઓ, જોડાય અને સમૂહનું પુણ્ય પ્રાપ્ત કરો. આપ સૌને ફરીથી આવકાર આપું છું અને આ સેન્ટર ખૂબ ફૂલે ફાલે, એટલી બધી લોકોની જરૂરિયાત સંતોષે, એને માટે મારી શુભકામનાઓ વ્યક્ત કરું છું. અંતે પરમ શક્તિમાનને પ્રાર્થના કરું છું ઋગ્વેદની એક ઋચા છે, ઓમ ઇન્દ્ર શ્રેષ્ઠાની દ્રવિણાની દેહી ચિત્તિમ દક્ષસ્ય સુભગત્વમસ્મે પોષમ રયોણામ અરિષ્ટિમ ધનુનામ સ્વાત્માનમ વાચઃ સુદિનત્વં અહના. હે પરમ શક્તિમાન, સર્વ જગતના પ્રકાશક, સર્વ પ્રાણીઓના ઉત્પન્ન કરનાર, અમે સૌ આપની સેવા કરીને એ માગીએ છીએ કે અમને ઉત્તમ લક્ષ્મી આપો. ધન નથી જોઈતું અમારે, અમને શરીરનું એવું પૌષ્ટવ આપો કે જેથી અમે આવા કાર્યો કરી શકીએ. અમારા બાહુઓમાં એવું પુરુષાર્થનું બળ રહેલો, એની સાથે સાથે અમને સૌને વાણીની એવી મધુરતા આપો કે જેથી અમને આગામી સોહામણા દિવસોની ભેટ મળે, સોહામણા દિવસોની ભેટ મળે. ધન્યવાદ.
રાજ.
ઓમ સહનાવતુ સહનૌ ભુનક્તુ. શાંતિ શાંતિ શાંતિ. મંગલ પ્રસંગે સ્વામિનારાયણ મંદિરથી પધારેલ એપિલેપ્સી સેન્ટરનું લોકાર્પણ ખૂબ જ મંગલ છે. આ એક એવો રોગ છે કે જે જાણવા છતાં પણ અત્યાર સુધીમાં અંધશ્રદ્ધામાં ઘણા બધા બાળકો અને વડીલોને પણ આનો ભોગ બનવાનું કારણ થયું છે. આ માટે પરેશભાઈને એક મનમાં સદભાવ જાગૃત થયો અને એમણે મુરબ્બી શ્રી એચ એમ દેસાઈને વાત કરી અને એચ એમ દેસાઈએ ખૂબ જ આદરથી, ભાવથી એનો સ્વીકાર કર્યો. આ કેમ્પસમાં આ સેન્ટરને બનાવી અને લોકાર્પિત કરવા માટે સંમતિ પણ આપી. આ સેન્ટર ભવિષ્યમાં ખૂબ જ પ્રગતિ કરે, એપિલેપ્સીથી પીડાતા સૌ દર્દીઓની સેવા અવિરતપણે ચાલુ રહે અને
ની જય, અક્ષર પુરુષોત્તમની જય. સૌપ્રથમ તો ભગવાન સ્વામિનારાયણ નવ કરતા પણ વધારે વખત, નવ વખત તો દસ્તાવેજી ઇતિહાસ જે ડેટ સાથેના પુરાવા છે, નડિયાદ શહેરમાં પધાર્યા છે. સંતરામ મહારાજનું પણ એક ગાદીસ્થાન છે. આ ઉપરાંત યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી, મહંત સ્વામી અને ઘણા બધા મોટા પવિત્ર સંતોના ચરણારવિંદથી પાવન થયેલી એવી નડિયાદની આ તીર્થભૂમિ કહી શકાય. એમાં પણ નડિયાદની અંદર તો ઘણી વિશેષતામાં આ સંકુલ દેસાઈ સાહેબ, અહીં તો બે વરિષ્ઠ બેઠા છે, દિનશા કાકા, બંને પણ બહુ ભાગ્યવંતા છે કે પ્રમુખ સ્વામી મહારાજ જેમણે હિન્દુ સનાતન સંસ્કૃતિનું વિશ્વમાં ગૌરવ વધાર્યું છે, એવા પવિત્ર સંત બંનેને ઘરે આવ્યા છે અને બંનેને ખૂબ આશીર્વાદ આપ્યા છે. એટલે આપણે પણ ભગવાનના ચરણે આજે ખાસ મારે વિશેષ પ્રાર્થના એ કરવાની છે. આમ તો અમે કરીએ જ છીએ અને પરેશભાઈ બધા વરિષ્ઠ છે આમ તો, કે ભગવાન બધાની તબિયત સારી રાખે. આપણે બધાની શતાબ્દી ઉજવવી છે. હરતા ફરતા અમે નવું મંદિર જ્યારે પીપલગ ચોકડી ઉપર બનાવ્યું ત્યારે પરેશભાઈ પહેલાં મારા ઘરે આવ્યા હતા, કારણ કે આ મિત્ર જલુભાઈ દેસાઈ એટલાન્ટાવાળા પણ નીચે બેઠા છે, એ કે અમારે દાન કરવું છે પણ કંઈક મેડિકલ લગતું કરવું છે. તે મેં કીધું કે ભાઈ આ તો અમારું ગજુ નહીં અને અમે તો હોસ્ટેલ ચલાવીએ છીએ, પણ આપણે દેસાઈ સાહેબ છે અંકુરભાઈ ને હરીશ હર્ષદભાઈ, તો તમે ત્યાં જાઓ અને આટલું મોટું કેમ્પસ મેડિકલ કોલેજનું બન્યું છે એટલે તમારી ઈચ્છા પ્રમાણે અહીંયા બધું ગોઠવાઈ જશે. એટલે અમે ભલામણ કરી, ત્યાં બધું દર્શન કરાવ્યા. એટલે એમના મનમાં એમ હતું કે મંદિરમાં પાછળ જગ્યા ઘણી મોટી છે એટલે અહીંયા કંઈક કરીએ આપણે, પણ એ અમને બધું મેનેજ કરતા ન ફાવે ને અમારે તો મંદિરની લાઈન, એટલે પછી અહીંયા આવ્યા ને એમનો સંકલ્પ અહીં પૂરો થયો. તો આપણે ભગવાનની પણ પ્રાર્થના કરીએ. ડીડી ટાઈપ બધી આ તમારી યુનિવર્સિટીનું નામ બહુ મોટું છે વિશ્વમાં. સાહેબ પંદર એન્જિનિયરો અમે સાધુ છીએ અહીંના, ગોલ્ડ મેડાલિસ્ટ અમારા અખંડ દર્શન સ્વામી બધા. આમ તો હજારો છોકરાઓ અમેરિકામાં અમારા કાર્યકર્તાઓ છે. પંદર તમારે ત્યાં એન્જિનિયર થયેલા જે ખૂબ તેજસ્વી છોકરાઓ, એ અત્યારે પ્રમુખ સ્વામી મહારાજ, અત્યારે મહંત સ્વામી મહારાજ, અંકુરભાઈ સાહેબ આમંત્રણ આપવા આવ્યા હતા, મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યારે કે પધરામણી કરવા આવો. આ મંદિરમાં મોટા મોટા ડોનરો, એમને પણ મહંત ફક્ત અને ફક્ત બે જ જગ્યાએ ગયા. એક સંતરામ મંદિરમાં દર્શન કરવા માટે રામદાસજી મહારાજને મળવા અને બીજા તમારી યુનિવર્સિટીમાં આવ્યા. આ હોસ્પિટલનું જ્યારે તમે સંકુલ ઊભું કર્યું અને મહંત સ્વામી મહારાજ બધે ઓફિસમાં ફર્યા, બધે પુષ્પ નાખ્યા, આપે સ્વાગત કર્યું, પગલાં કર્યા. એટલે એ રીતે તમારું કેમ્પસ પણ બહુ સૌભાગ્યવંતું છે કે આવા પવિત્ર સંતોના આશીર્વાદથી, એમના ચરણારવિંદથી અહીંયા આ બધું આ પાવન થયેલી ભૂમિ છે. તો આજે ભગવાનને સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ, દિન પ્રતિદિન ખૂબ વિકાસ થતો રહે. અહીંના વિદ્યાર્થીઓ ખૂબ આખા વિશ્વની અંદર આપણું નડિયાદનું, આપણું કેમ્પસનું નામ ગૌરવ વધાર્યું છે. અને અત્યારે કુશલભાઈ તો પ્લેન મોડું પડ્યું એટલે આવ્યા નથી, પણ એમના પિતાશ્રી નરેન્દ્રભાઈ એ પણ પ્રમુખ સ્વામી મહારાજના ખૂબ આશીર્વાદ. અને જે અમારા શ્વેતમંગલ સ્વામી અહીં બેઠા છે, અત્યારે ત્રણસો કરતાં વધારે વિદ્યાર્થીઓની જે હોસ્ટેલ ચલાવીએ છીએ એમાં પણ પાયાના દાતા તમારા મિત્ર કુશલભાઈના ફાધર નરેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ પણ હતા ઉદ્ઘાટનમાં. એસ એમ દેસાઈ સાહેબ, દિનશા કાકા બધા હાજર હતા. તો આજના પ્રસંગે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. પરેશભાઈ દાન આપ્યું છે અને આપતા રહે. અમેરિકામાં તો ઘણું બધું છે અને અહીંયા છોકરાઓનો બધાનો કોન્ટેક્ટ કરજો. એટલે એ રીતે બધાનો પરિવાર સારો સુખી થાય અને અહીં જેટલા વિદ્યાર્થીઓ ભણે છે એ બધા ખૂબ આપણું ગૌરવ વધારે, બધાની કારકિર્દી ખૂબ વધે અને બધાને ભગવાન ખૂબ સુખ શાંતિ આપે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. એક અમારી ઈચ્છા છે, અંકુરભાઈ જાહેરમાં કહી દઉં, જ્ઞાન વત્સલ સ્વામીને પ્રવચન અમારે રાખવું છે. બસ તમે વચન આપો, અમારા શ્વેત મંગલ સ્વામી ગોઠવી દે છે. એને મારો ડૉક્ટર, મારો સેક્રેટરી છે, હું તો અંગૂઠા છાપ છું, આ ડૉક્ટર નીલ છે, મારો પીએ છે અને તમારા ડેન્ટલમાં ઓર્થો સર્જન છે. એટલે હવે તમે શ્વેત મંગલ સ્વામી બંને મળી અને આયોજન કરજો, અમે સ્પોન્સર કરીશું, કેમ્પસ તમારું, વિદ્યાર્થી તમારા. સ્વામિનારાયણ ભગવાનની જય.
નહીં, બે વખતથી વધારે વખત ખેંચ કે હિસ્ટેરિયા કે વાઈ આવે ત્યારે અમે.
આ પરેશભાઈ પહેરાવો અને અંકુરભાઈ સાહેબને પ્રોગ્રામ બનાવે જ્ઞાન વત્સલ સ્વામીનો, ત્યારે બધા.
જ્યારે ગામડામાં કેર અવેલેબલ ના હોય ને પ્રોપર ડાયગ્નોસિસ ના થાય.
દર્દીને આવનારને તકલીફ હોય તો ઘરે જવા માટે જે બિલ્ડિંગ છે એ ડાયાલિસિસ માટેનું બિલ્ડિંગ છે. હર્ષદભાઈની એટલે મને કહે છે કે પ્રોજેક્ટ કરવો છે.
November ઓગણત્રીસમી છે. All over the world, November is the epilepsy month. And the reason for that November is the epilepsy month is to eliminate epilepsy all over the world. And on this particular day, which is twenty-ninth, I would like to thank few people. N D Desai Hospital, Doctor H M Desai, Ankur Patel, Devendra Desai, Bharat Patel, Akshay Parikh અને આશુતોષ પટેલ. એમની મદદ વગર આ centre was impossible. I would also like to mention few people like Doctor Ashit Shah, Utkarsh Patel, Jigna Shah અને Virendra Desai, who is a neurosurgeon. He is my nephew in L A. અને એમના વગર આ પ્રોટોકોલ થયો ના હોત. અને બધાને આવવા માટે આઈ એમ થેન્કફુલ ટુ.
મંચ પર બિરાજેલ બધા મુરબ્બીઓ, વાઇસ ચાન્સેલર શ્રી હર્ષદભાઈ દેસાઈ, ડૉક્ટર પરેશભાઈ, શ્રી દિનશા કાકા અને પરમ પૂજ્ય શ્રી હરિદાસ મહારાજ, અ, આજે બધા જે એસ્ટીમ ગેસ્ટ છે, વડીલ છે, ડૉક્ટર આશિતભાઈ, ફેકલ્ટી મેમ્બર્સ અને બધા અમારી સાથે જે કમિટી મેમ્બર્સ છે, દેવેન્દ્રભાઈ, અક્ષયભાઈ, અચ્યુતભાઈ, ભરતભાઈ, આ બધાને આજે અહીંયા આવકારતા આપણું આ સેન્ટરના ઇનોગ્યુરલ ફંક્શનમાં ખૂબ આનંદ થયો. ખાસ કરીને ડૉક્ટર પરેશભાઈને આપણો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ કે આજે એમનું એક વિઝન હતું, એક મિશન હતી, જેની સાથે જેના કારણે અને એમનું જે એક અ, માતબર દાન મળ્યું આ સેન્ટર ઊભું કરવા માટે, એના અભિગમથી આપણે આ એપિલેપ્સી સેન્ટર ઊભું કરી શક્યા છે. તમે બધા જાણો છો એમ કે પરેશભાઈ એક અ, બહુ પાયનરિંગ ટ્રાન્સપ્લાન્ટ સર્જન છે અમેરિકામાં અને I think Pareshbhai, it's a very rare thing કે તમે લીવર અને કિડની બંને ટ્રાન્સપ્લાન્ટ કરો છો. બહુ જ અ, એક રેર વસ્તુ છે. એમનું એક ફેમિલીના અનુભવો એપિલેપ્સીના હતા જેના કારણે that inspired him to establish this epilepsy center. અને એકચ્યુઅલી આઈ આસ્ક, પહેલાં અમારે વાત થઈ હતી કે મેં કહ્યું, પરેશભાઈ, તમે તમારું જે વિઝન છે એ અમારી સાથે શેર કરો, પણ you know as Pareshbhai is very reluctant to publicly speak or share his vision. પણ અમારે જે ડિસ્કસ થયું એમ પરેશભાઈ કહે છે કે આપણે આ એપિલેપ્સી સેન્ટર તો ગ્રો કરવું જ છે, પણ we don't want to end there. It is his mission, his vision that this epilepsy center should progress and grow into a larger center for neuro diseases, neuroscience, અને એ બાજુ પણ આગળ વધે એવું એક એમની પણ અ, એક ઈચ્છા, વિઝન ને મિશન છે. તો આઈ એમ શ્યોર કે જો અ, બધા વડીલોના, સંતોના આશીર્વાદ હશે અને પરમ કૃપાળુની અ, આપણી પર જો બ્લેસિંગ્સ હશે તો in the future it will be our endeavor that we can progress towards that larger goal. But we can, Pareshbhai, we can assure you from the university side કે આપણે જે આ અ, અભિગમ હાથમાં લીધો છે એ સેન્ટરમાં અમે બધા જ અ, ખૂબ તન મનથી બધા આપણી ટીમ મેમ્બર્સ મહેનત કરશે and we will try to do the best કે દરેક ગામડામાં અને બધે જઈને આપણે એપિલેપ્સી સેન્ટરની સેવાઓ આપી શકીશું. આ અને ખાસ કરીને આશિતભાઈ અને જિજ્ઞાબેનનો પણ ખૂબ ખૂબ આભાર કે તેઓ આજે ઓફકોર્સ એમની ટ્રીપ હશે અને there might be a lot of engagements, પણ તમે આટલું ટ્રાવેલ કરીને આવ્યા, thank you. અને અત્યાર સુધીમાં બે વર્ષથી પણ ઘણું તમારા તરફથી ગાઈડન્સ અને બધું મળી રહ્યું છે, તે એના માટે પણ આભાર. અને આપણે ખૂબ આગળ પણ we will collaborate and try to do as good work as possible. અને દરેક બધા કમિટી મેમ્બર્સ બધાને આજનો માટે અહીંયા કાર્યક્રમમાં કોઓપરેટ અંદર અ, કરવા માટે, સપોર્ટ કરવા માટે ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
Sir, પહેલા અમે એને અસેસ કરીશું. સો આ એક્ઝામિનેશન રૂમ છે અને હાર્ટ એટેક આવે તો કાર્ડિયોગ્રામ કેવું કાઢીએ? કાર્ડિયોગ્રામમાં હૃદયનું ખબર પડે. એમ આ ઇઈજી મશીન છે. એટલે સર, આ જે મશીન છે એના આ બધા વાયર્સ છે સર, જે મગજ પર આપણે અટેચ કરીએ આ આ આખું, અને એનું જે મગજની જે તરંગોની પ્રક્રિયા છે, આખું આપણે આ મશીનની અંદર આપણને દેખાય. આ રહ્યું સર. આમાં
કારણ શું?
કોઈને ખબર નથી. નોબલ પ્રાઇઝ
નથી થતી. એ અંધશ્રદ્ધાઓને કેવી રીતે
યસ.
અભિનંદન.
મજબૂત રહેવાની.
તમારા આશીર્વાદથી.
વધારે મજબૂત બનાવી. આ એક કુશલ ભાઈ બધા.
પછી એનું ક્લિનિકલ ઇવોલ્યુશન કે સર, એપિલેપ્સી છે અંદર દસથી પંદર જાતની છે, વેરિયસ ટાઈપ. અને બીજું છે સર ઇઈજી, એ મશીન આપણે આગળ બતાવ્યું. સર, સો મેં આ બધા ચાર્ટ તમને હું સમજાવીશ. તો they are આ સોફ્ટવેર ચેક કરવા માટે, એમઆરઆઈ હાર્ડવેર ચેક કરવા, મગજમાં સ્ટ્રક્ચર ચેન્જીસ ચેક કરવા માટે. અને પેશન્ટ ઘણીવાર શું કોમ્પ્લિકેટેડ હોય, they don't know કે કઈ બાજુથી ખેંચ શરૂ થઈ ગઈ છે. સો એટલે વિડીયો કેમેરાની અંદર રેકોર્ડિંગ ચાલતું હોય, correlate with this two, so that help us to localize the ક્યાંથી એબનોર્મલ આવી.
આપણો પરિચય સર?
હું પરેશ દેસાઈ, નડિયાદનો વતની છું અને મારી માતાને એપિલેપ્સીનો ડિઝીઝ હતો અને એ ડિઝીઝની ટ્રીટમેન્ટ બરાબર થઈ નથી. થઈ એટલા માટે નથી કે અંધશ્રદ્ધા બહુ હતી. એમના બાપુજી પાસે સારી એવી સમૃદ્ધિ હતી અને કોન્ટેક્ટ્સ હતા, છતાં પણ કારણ કે આ અંધશ્રદ્ધાને લીધે એમની ટ્રીટમેન્ટ ના થઈ. પછી હું અમેરિકા ગયો અને મારી ગ્રેન્ડ ડોટર, એનું નામ મિલા છે, એને ચાર વર્ષની હતી ત્યારે એપિલેપ્સી શરૂ થઈ અને એક જ વખત એપિલેપ્સી થઈ અને પછી એને દવા મળી. આજે દસ વર્ષની થઈ છે અને એકે એપિલેપ્સીનો અટેક નથી આવ્યો અને એ એની બુદ્ધિ પંદરથી સોળ વર્ષ છોકરીની છે. એટલે મને થયું કે ઇન્ડિયામાં, ભારતમાં શું થઈ રહ્યું છે. એટલે હું અહીંયા આવ્યો, અમદાવાદ ગયો, વડોદરા ગયો, ચાંગા ગયો અને નડિયાદમાં આવ્યો. અને નડિયાદમાં અહીંના લોકોની પ્રેરણાને લીધે મેં કહ્યું કે આપણે એપિલેપ્સી સેન્ટર કરીએ કે જે રીતે મારી ગ્રેન્ડ ડોટરને થયું નથી એવું જ બીજા બધાને થાય અને લોકલી નડિયાદ અને નડિયાદની આજુબાજુના ગામડામાં આ સેવા કરી શકાય, એટલે એપિલેપ્સી કરવાનું નક્કી કર્યું.
જી સર, આપનો પરિચય? હું છું ડૉક્ટર ઉત્કર્ષ પટેલ, કન્સલ્ટન્ટ ન્યુરોફિઝિશિયન તરીકે કાર્યરત છું. આજે આપણે એનડી દેસાઈ મેડિકલ કોલેજ, કે જ્યાં રેગ્યુલર બે હજાર પેશન્ટની ફ્રી ઓપીડી ચાલી રહી છે, ત્યાં આગળ એક નવું સોપાન શરૂ કરી રહ્યા છે, જે છે દેસાઈ એપિલેપ્સી સેન્ટર. એપિલેપ્સી એટલે ખેંચ, વાય. અહીં આગળ ખેંચના નિદાન માટેના બધા જ ટેસ્ટ અવેલેબલ છે, એટલે કે ઇઈજી, એટલે કે જ્યાં મગજની ઇલેક્ટ્રિક એક્ટિવિટીને રેકોર્ડ કરીને ખેંચ કયા પ્રકારની છે તેનું માહિતી મળે છે. ખેંચના નિદાન માટે એડવાન્સ એમઆરઆઈ રિપોર્ટ પણ આપણે અવેલેબલ છે. ખેંચનું યોગ્ય નિદાન કર્યા બાદ તેની સારવાર માટેની દવાઓ આપણે અવેલેબલ છે. જો આપણે ખેંચનું યોગ્ય નિદાન કરીને એની સારવાર લઈએ તો સિત્તેર ટકા દર્દીઓ સીઝર ફ્રી નોર્મલ લાઈફ ભવિષ્યમાં જીવી શકે છે. ખેંચ એ બે પ્રકારની જનરલી હોય છે. એક છે મોટી ખેંચ, કે જેમાં દર્દીને અચાનક બધા હાથ પગમાં જર્ક આવે, દર્દીના મોઢામાંથી ફેન ફીણ નીકળે અને બેભાન થઈને ઢળી પડે. જ્યારે બીજું છે આંશિક ખેંચ, કે જેમાં દર્દી બેભાન નથી થતો પણ એકી ટસે જોયા કરે કે દાંત ભીડાઈ જાય. ખેંચમાં અત્યારે ગામડામાં બધી અમાન્યતા વધારે પ્રવર્તી રહી છે. લોકોને એવું લાગે ખેંચ આવી એટલે કે કોઈ એના પર ખરાબ શક્તિનો અસર છે, કાં તો પછી આ કર્મોના અસર છે, પણ એવું નથી. ખેંચ એ મેડિકલ બીમારી છે. મગજમાં ચાલતા વિદ્યુતીય તરંગોમાં ફેરફાર ક- થવાના કારણે આપણને ખેંચ આવે છે. સો ખેંચની ગેરમાન્યતા દૂર કરો અને એની યોગ્ય સારવાર લઈને તમે નોર્મલ જીવન જીવી શકો છો. આજના દિવસે હું એમ કહીશ કે epilepsy free life is a right, it's not a privilege. Let's come work together and break all stigma of epilepsy, and we can make a difference in patient's life.